જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ અને નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટેની કવાયત પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે, ત્યારે આવા એક નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.
વડોદરા શહેરના ગંભીર ગુનાઓના કામે નાસ્તા ફરતા એવા આરોપીઓની સતત શોધમાં રહેતા તેમજ ક્રાઇમ બ્રાન્ચના Police Inspector RG Jadeja, Police Inspector HD Tuvar તથા પોલીસ ઇન્સ્પેક્ટર NG જાડેજાની દોરવણી હેઠળ ટીમના માણસો વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલ ગંભીર ગુનાઓના કામે ફરાર થયેલ હોય અને નાસ્તા ફરતા રહેલ આરોપીઓની શોધખોળ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફરલો ટીમે આ ગંભીર ગુનાના નાસ્તા ફરતા આરોપીઓની ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે સતત તપાસ કરવામાં આવી રહી છે. આ દરમિયાન વડોદરા શહેર નામદાર ફેમિલી કોર્ટના ગુનામાં 34 માસની સજા પામેલ આરોપી લલિત કુમાર છબીલદાસ અંગનાની, તેને વડોદરા મધ્યસ્થ જેલ ખાતે રાખવામાં આવ્યો હોય. આ કેદીએ તારીખ 14/5/2021થી 13/8/2021 સુધી 90 દિવસની વચગાળા જામીન રજા પર મુક્ત કરવામાં આવ્યો હોય, ત્યારબાદ તે પરત ન આવતા નાસ્તા ફરતા આરોપીને આખરે ઝડપી પાડવામાં આવ્યો હતો.